નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. રૂ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. આ સપ્તાહે 29 એમએમ રૂ ગાસડીના ભાવમાં ઘટાડા સાથે રૂપિયા 53,800ની સપાટી જોવા મળી છે. આ સાથે જ કપાસના ભાવ પણ ઘટીને રૂપિયા 1500થી નીચેની સપાટી પહોંચી ગયા છે. મોટાભાગના ખેડૂતોને રૂપિયા 1250થી 1475ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. વૈશ્વિક સ્તરે પણ ન્યુયોર્ક કોટન વાયદામાં 69 સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. અમરેલીમાં 1350થી 1470, અમરેલીમાં 800થી 1460, સાવરકુંડલામાં 1330થી 1461, જસદણમાં 1325થી 1461, બોટાદમાં 1200થી 1474, મહુવામાં 1339થી 1423, ગોંડલમાં 1401થી 1454, જામજોધપુરમાં 1300થી 1471, ભાવનગરમાં 1265થી 1467, જામનગરમાં 1250થી 1475, બાબરામાં 1420થી 1496, જેતપુરમાં 1081થી 1458, વાંકાનેરમાં 1200થી 1443, મોરબીમાં 1251થી 1471, રાજુલામાં 1350થી 1445, હળવદમાં 1300થી 1474, વિસાવદરમાં 1131થી 1421, તળાંજામાં 1350થી 1462, બગસરામાં 1200થી 1470, ઉપલેટામાં 1200થી 1460, માણાવદરમાં 1410થી 1525, ધોરાજીમાં 1301થી 1441, વિછિયામાં 1100થી 1465, ભેસાણમાં 1000થી 1446, ધારીમાં 1251થી 1452, ખંભાળિયામાં 1370થી 1430, ધ્રોલમાં 1250થી 1472, પાલીતાણામાં 1050થી 1325, હારીજમાં 1380થી 1441, ઘનસુરામાં 1300થી 1388, વિસનગરમાં 1250થી 1461, વિજાપુરમાં 1200થી 1463, ગોજારિયામાં 1320થી 1432, હિંમતનગરમાં 1345થી 1494, માણસામાં 1190થી 1448, કડીમાં 1320થી 1442, પાટણમાં 1340થી 1456, થરામાં 1381થી 1435, તલોદમાં 1390થી 1441, સિદ્ધપુરમાં 1315થી 1467, વડાલીમાં 1400થી 1494, બેચરાજીમાં 1200થી 1425, ચાણસ્મા 1289થી 1451, ભીલડીમાં 1250થી 1371, ખેડબ્રહ્મામાં 1380થી 1430, ઉનાવામાં 1103થી 1455, લાખાણીમાં 1331થી 1392, સતલાસણામાં 1300થી 1405. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.